ક્યારે વિચાર્યું છે કે આપણે આમ ખુલ્લામાં જમવા બેઠા હોઈએ ને ત્યાં પેલો કાગડો આવીને બરાબર આપણી રોટલી જ કેમ ઝાપટી જાય છે?
હા, એવું બને.
કે પછી જમીન પર સહેજ અમથી મીઠાઈ ઢોળાય, જુઓ તો ખરા, કીડીઓનું તો આખું લશ્કર હાજર.
તરત જ આવી જાય નહીં?
અને પેલું સૂતેલું કૂતરું હોય, એની પાસેથી આપણે આમ હળવેકથી નીકળીએ તો એના કાન કેમ એકદમ ઊંચા થઈ જાય છે?
હા, આ બધું છે ને એ પ્રાણીઓની અદ્ભુત ઇન્દ્રિયોનો જ કમાલ છે.
અચ્છા.
હા, એમનામાં પણ આપણા જેવી જ, એટલે કે જોવાની, સાંભળવાની, સૂંઘવાની, સ્વાદ પારખવાની અને સ્પર્શથી અનુભવવાની શક્તિઓ હોય છે.
પણ એવું સાંભળ્યું છે કે એમની શક્તિઓ આપણા કરતાં અલગ હોય છે.
બરાબર. ઘણીવાર એમની આ ઇન્દ્રિયો આપણા કરતાં ઘણી ઘણી વધારે શક્તિશાળી અને તેજ હોય છે.
તો ચાલો આજે આ જ વાત કરીએ. પ્રાણીઓની આ જે સંવેદનાઓની દુનિયા છે એમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે તેઓ આસપાસની દુનિયાને કઈ રીતે અનુભવે છે.
ચોક્કસ, બહુ રસપ્રદ વિષય છે.
શરૂઆત કરીએ ગંધની દુનિયાથી. પેલી કીડીઓ, એમનું શું છે? એ કેવી રીતે પોતાના મિત્રોને ઓળખે છે? રસ્તો કેવી રીતે શોધે છે?
કીડીઓનું બહુ જબરદસ્ત છે. એ જ્યારે ચાલે ને એટલે જમીન પર એક ખાસ પ્રકારની સુગંધ છોડતી જાય છે.
ઓ, સુગંધ?
હા, એકદમ સૂક્ષ્મ સુગંધ. અને બીજી કીડીઓ બસ આ જ સુગંધને સૂંઘીને એને અનુસરીને એક લાઇનમાં ચાલે છે. અને આ જ સુગંધથી એ પોતાના જૂથની બીજી કીડીઓને ઓળખે પણ છે.
એટલે આ સુગંધ જ એમની ગાઈડ છે એમ ને?
બિલકુલ, એમની માર્ગદર્શિકા. આનાથી જ આખી એમની વસાહત, એમનું જૂથ વ્યવસ્થિત રીતે કામ કરે છે. અને તમે ક્યારેક એમનો રસ્તો આમ આંગળીથી ભૂસી નાખો તો?
હા, મેં એવું કરેલું છે.
તો શું થાય? થોડીવાર માટે ગૂંચવાઈ જાય, આમ તેમ ફરે.
હા હા, બરાબર.
પણ પછી તરત જ પાછી પેલી સુગંધ શોધીને નવો રસ્તો બનાવી લે છે, અટકે નહીં.
કમાલ કહેવાય.
અને પેલું મચ્છર અંધારામાં પણ આપણને બરાબર શોધી કાઢે, એ કેવી રીતે?
હા, મચ્છર તો માહેર છે એમાં. એ છે ને આપણા શરીરની ગંધ, અને ખાસ કરીને આપણા પગના તળિયાની જે ગંધ હોય ને.
પગના તળિયાની, હા, એ ગંધ અને આપણા શરીરની ગરમી, આ બે વસ્તુથી એ અંધારામાં પણ આપણને શોધી લે છે.
ઓહો, એટલે એમને લાઇટની જરૂર જ નહીં.
બિલકુલ નહીં. એમના માટે તો આ ખોરાક શોધવાની રીત છે, એટલે કુદરતે એમને આ શક્તિ આપી છે.
કૂતરા પણ જોયા છે, આમ સતત બધે સૂંઘ સૂંઘ જ કરતા હોય. એ શું કારણ હશે?
કૂતરાની સૂંઘવાની શક્તિ તો ગજબની છે. એ આમ બધે સૂંઘીને પોતાનો વિસ્તાર નક્કી કરે છે.
પોતાનો એરિયા બનાવે.
હા, કે આ મારો એરિયા છે. પણ એટલું જ નહીં, બીજા કૂતરાઓ એ વિસ્તારમાં આવ્યા હોય તો એમના પેશાબ કે મળની ગંધ પરથી એમને ખબર પડી જાય.
શું વાત કરો છો?
હા, કોણ આવ્યું હતું, ક્યારે આવ્યું હતું, નર છે કે માદા, એવી બધી માહિતી એમને પેલી ગંધમાંથી જ મળી જાય.
જાણે એમનું પોતાનું એક સોશિયલ નેટવર્ક ચાલે છે.
ઓહો!
અને એટલે જ માણસો પણ એમની આ તેજ સૂંઘવાની શક્તિનો ઉપયોગ કરે છે ને, પેલું ગુના શોધવા માટે, બોમ્બ શોધવા માટે, ડ્રગ શોધવા માટે. પોલીસ અને લશ્કરમાં સ્નિફર ડોગ્સ હોય છે.
હા, એ તો છે. આપણી ગંધ પારખવાની શક્તિ પણ કંઈ જેવી તેવી નથી હોતી, બરાબર ને?
ના, બિલકુલ નહીં. આપણા માટે પણ બહુ મહત્વની છે. જેમ કે ખોરાક સારો છે કે બગડી ગયો છે, એ મોટાભાગે આપણને ગંધથી જ ખબર પડી જાય છે.
હા, એ વાત સાચી. અને અમુક સુગંધ આપણને બહુ ગમે.
બરાબર. કેવી સુગંધ ગમે?
જેમ કે સરસ મજાના ફૂલોની સુગંધ, વરસાદ પછીની ભીની માટીની સોડમ, અગરબત્તીની સુગંધ, કોઈ મસ્ત રસોઈ બનતી હોય એની સુગંધ, તાજા ફળોની સુગંધ, આ બધું ગમે.
આહા! હા, અને અમુક ગંધ એવી હોય જે આપણને બિલકુલ ન ગમે.
હાસ તો, જેવી કે પેલી કચરાપેટીની વાસ, ગટરની દુર્ગંધ, ક્યાંક પાણી ભરાઈ રહ્યું હોય એ બંધિયાર વાસ, કે પછી કંઈક બળી ગયું હોય એવી વાસ. ઉફ!
બરાબર. આ ગંધ આપણને ચેતવે પણ છે કે કંઈક બરાબર નથી. અને પેલી ગીચ જગ્યાઓની પણ એક ખાસ વાસ હોય છે નહીં, ભીડવાળી જગ્યાની?
હા, હોય છે. અને ઘણીવાર એવું પણ બને કે કોઈ ગંધથી આપણે ટેવાઈ જઈએ, પછી એ આપણને એટલી ખરાબ ન લાગે.
બરાબર કહ્યું. પેલું પુસ્તકમાં છાયા અને રુચિતનું ઉદાહરણ છે ને, કે પોતાના બાળકના ડાયપરની કે મળની ગંધ કદાચ ઓછી આવે, પણ બીજા કોઈના બાળકની ગંધ તરત જ આવે અને અણગમો થાય.
હા, એવું કેમ થતું હશે?
આપણું મગજ છે ને, એ જે ગંધથી પરિચિત હોય, જે રોજિંદી હોય, એને થોડી અવગણતા શીખી જાય છે. ધ્યાન નથી આપતું.
ઓ, એમ વાત છે. સારું, ગંધની વાત તો બહુ રસપ્રદ છે. હવે થોડી દૃષ્ટિની વાત કરીએ. પક્ષીઓની આંખોમાં શું ખાસ હોય છે? મેં જોયું છે કે ઘણા પક્ષીઓની આંખો માથાની આગળ નહીં પણ બાજુ પર હોય છે.
હા, મોટાભાગના પક્ષીઓની આંખો માથાની બંને બાજુઓ પર હોય છે.
એનું કારણ?
એનાથી ફાયદો એ થાય કે તેઓ એકસાથે બે અલગ અલગ દિશામાં જોઈ શકે છે. એટલે એમનો જોવાનો જે વિસ્તાર છે, જેને ફિલ્ડ ઓફ વિઝન કહેવાય, એ ખૂબ વધી જાય છે.
એટલે આજુબાજુ બધે નજર નાખી શકે.
હા, શિકારી પ્રાણીઓથી બચવા માટે આ બહુ જરૂરી છે. અને જ્યારે એમને કોઈ એક વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું હોય, સીધું જોવું હોય, ત્યારે બંને આંખો એ વસ્તુ પર ફોકસ થાય. એટલે અંદાજનો પણ બરાબર અંદાજ મળે.
પણ એમને આમ ગરદન બહુ હલાવવી પડે છે, નહીં?
હા, કારણ કે એમની આંખની કીકી છે ને, એ આપણી જેમ આમ તેમ ફરી નથી શકતી. એ લગભગ સ્થિર હોય છે. એટલે આજુબાજુ જોવા માટે એમને આખી ગરદન જ ફેરવવી પડે છે.
ઓહો, જ્યારે ઘુવડ જેવા પક્ષીઓની આંખો તો આગળ હોય છે, માણસની જેમ.
બરાબર. ઘુવડ શિકારી પક્ષી છે.
એને શિકાર પર બરાબર નિશાન કાકવાનું હોય, એટલે એના માટે આગળની તરફ આંખો હોવી વધુ ફાયદાકારક છે.
આપણે પણ એક આંખ બંધ કરીને જોઈએ તો જોવાનો વિસ્તાર ઘટી જાય, ખરું ને?
હા, ચોક્કસ. પ્રયત્ન કરી જુઓ. એક આંખે અને બે આંખે જોવામાં ફરક લાગે જ. બે આંખે આપણને વધારે વિશાળ દેખાય.
અને અમુક પક્ષીઓની નજર તો બાપરે, ગજબની તેજ હોય છે.
ખરેખર. જેમ કે સમડી, ગરુડ, ગીધ, આ પક્ષીઓ છે ને, એ આપણા કરતાં લગભગ 4 ગણું વધારે દૂર સ્પષ્ટ જોઈ શકે છે.
4 ગણું?
હા. વિચારો, જે વસ્તુ આપણે માંડ 2 મીટર દૂરથી જોઈ શકીએ, એ વસ્તુ તેઓ 8 મીટર દૂરથી પણ આસાનીથી જોઈ લે.
અકલ્પનીય છે.
એટલે તેઓ આટલા ઊંચે આકાશમાં ઉડતા હોય તો પણ જમીન પર ફરતો નાનો એવો ઉંદર કે સાપ પણ જોઈ શકે અને તરાપ મારી શકે. આ એમની જીવન જરૂરિયાત છે.
શું પ્રાણીઓ આપણી જેમ રંગો પણ જોઈ શકે છે?
બદલા નહીં. જે પ્રાણીઓ મુખ્યત્વે દિવસે સક્રિય હોય છે, તેઓ થોડા ઘણા રંગો પારખી શકે છે.
અને રાત્રે?
પણ જે પ્રાણીઓ રાત્રે જાગે છે, જેમ કે ઘુવડ, ચામાચીડિયા, એમને મોટાભાગે દુનિયા કાળા અને સફેદ રંગમાં જ દેખાય છે. એમને રંગો પારખવાની જરૂર ઓછી હોય છે.
હવે સાંભળવાની શક્તિ પર આવીએ. પક્ષીઓના કાન ક્યાં હોય છે? આપણને તો દેખાતા નથી.
હા, એમને આપણી જેમ બહાર દેખાય એવા કાન એટલે કે કર્ણપલ્લવ નથી હોતા, પણ એમના માથાની બંને બાજુ પીંછાની નીચે છુપાયેલા નાના કાણા હોય છે. એ જ એમના કાન.
ઓ, એટલે પીંછા નીચે સંતાયેલા હોય.
હા, અને એનાથી એમને બરાબર સંભળાય છે. જ્યારે હાથી જેવા પ્રાણીઓના કાન જોયા છે, કેવા મોટા હોય?
હા, સુપડા જેવા.
એ મોટા કાન એમને ખૂબ ઝીણામાં ઝીણો અવાજ પણ સાંભળવામાં મદદ કરે છે અને કદાચ ગરમી દૂર કરવામાં પણ મદદ કરતા હશે.
શું મોટા કાનથી વધારે સંભળાય? આપણે આમ કાન પાછળ હાથ રાખીએ તો અવાજ મોટો લાગે છે ને?
હા, બરાબર. એવું જ કંઈક. હાથ રાખવાથી અવાજના તરંગો વધુ સારી રીતે કાનમાં જાય છે, એટલે અવાજ વધુ સ્પષ્ટ અને મોટો સંભળાય છે.
અને પેલો પ્રયોગ, પાટિયા પર કાન રાખીને સાંભળવાનો?
હા, એ પણ સરસ છે. ટેબલ કે પાટિયા પર કાન રાખીને બીજા છેડે હળવેથી ખખડાવીએ તો પણ ધ્રુજારી સંભળાય છે ને?
હા, સંભળાય છે.
બસ, સાપ કંઈક આવી જ રીતે સાંભળે છે. એને ભલે બહારના કાન ન હોય, પણ એ જમીન પર થતી ખૂબ જ સૂક્ષ્મ ધ્રુજારીને પોતાની ચામડી અને શરીર દ્વારા અનુભવી શકે છે.
એટલે એ ધ્રુજારીથી એને ખબર પડે કે કોઈ આવી રહ્યું છે.
હા, કોઈ શિકારી આવી રહ્યો છે કે શિકાર નજીકમાં છે, એનો અંદાજ એને આ ધ્રુજારી પરથી જ મળે છે.
કમાલ છે. પ્રાણીઓ એકબીજા સાથે વાતચીત પણ કરે છે નહીં? સંદેશા મોકલે.
ચોક્કસ. જેમ કે લંગૂર.
એ ઝાડ પર ઊંચે બેઠા હોય અને નીચે વાઘ કે ચિત્તો આવતો દેખાય તો તરત એક ખાસ પ્રકારનો અવાજ કાઢે છે.
ચેતવણી આપવા માટે.
હા, બીજા પ્રાણીઓને, હરણ, વાંદરા બધાને ચેતવવા માટે. એટલે બધા સાવધાન થઈ જાય.
પક્ષીઓ પણ આવું કરે છે?
હા, પક્ષીઓ પણ. અને એમની પાસે તો અલગ અલગ પ્રકારના દુશ્મનો માટે અલગ અલગ અવાજ હોય છે.
એમ?
હા, જેમ કે જો દુશ્મન જમીન પરથી આવતો હોય, જેમ કે સાપ કે નોળિયો, તો એના માટે જુદો અવાજ. અને જો દુશ્મન આકાશમાંથી આવતો હોય, જેમ કે બાજ કે સમડી, તો એના માટે વળી જુદો ચેતવણીનો અવાજ.
બાપરે, કેટલી ચોકસાઈ!
અને માછલીઓ પણ. કેટલીક માછલીઓ તો વિદ્યુત સંકેતો દ્વારા એકબીજાને ચેતવણી આપે છે. આ બધું એમને સમૂહમાં ટકી રહેવા માટે ખૂબ જરૂરી છે.
મેં એવું પણ સાંભળ્યું છે કે કોઈ મોટી કુદરતી આફત આવવાની હોય, જેમ કે ભૂકંપ કે વાવાઝોડું, એ પહેલા પ્રાણીઓનું વર્તન કંઈક અજીબ થઈ જાય છે.
હા, આ વાતમાં તથ્ય છે. દુનિયાભરમાં આવા ઘણા કિસ્સા નોંધાયા છે. ભૂકંપ કે સુનામી જેવી આફત આવવાની હોય એના થોડા સમય પહેલા પશુ પક્ષીઓ બેચેન થઈ જાય છે, વિચિત્ર અવાજો કાઢે છે, ભાગાભાગી કરવા માંડે છે.
કોઈ ઉદાહરણ?
પેલું 2004માં અંદમાન નિકોબાર ટાપુ પર ભયાનક સુનામી આવ્યું હતું ને?
હા હા, યાદ છે.
ત્યારે ત્યાંના જે આદિવાસી લોકો છે, જેઓ જંગલ અને પ્રાણીઓ સાથે ખૂબ નજીકથી જોડાયેલા છે, એમણે પ્રાણીઓના આવા અસામાન્ય વર્તનને પારખી લીધું.
અને?
અને એ લોકો તરત જ ટાપુનો જે ઊંચાણવાળો સલામત વિસ્તાર હતો ત્યાં જ જતા રહ્યા. અને એટલે જ સુનામીની ભયાનકતામાંથી એ લોકો બચી ગયા, જ્યારે બીજા ઘણા લોકો ભોગ બન્યા.
ખરેખર પ્રાણીઓની સૂઝ ગજબની કહેવાય.
હા, ડોલ્ફિન માછલી પણ જાણીતી છે. એ પણ એકબીજા સાથે વાતચીત કરવા માટે જાત જાતના અલગ અલગ અવાજો કાઢે છે. વૈજ્ઞાનિકો તો માને છે કે એમની કદાચ પોતાની એક જટિલ ભાષા પણ હોઈ શકે.
શું પ્રાણીઓની પોતાની ભાષા હોય છે?
એ એક મોટો પ્રશ્ન છે જેના પર સંશોધન ચાલી રહ્યું છે. એમના સંકેતો અને અવાજો ચોક્કસ અર્થ ધરાવે છે, પણ એને આપણી ભાષા જેવી જટિલ રચના કહી શકાય કે કેમ એ હજુ સ્પષ્ટ નથી.
સમજાયું. હવે થોડી ઊંઘ અને આરામની વાત કરીએ. પેલી ગરોળી શિયાળામાં દેખાતી જ બંધ થઈ જાય છે, ક્યાં જતી રહે છે?
હા, ગરોળી અને બીજા કેટલાક ઠંડા લોહીવાળા પ્રાણીઓ શિયાળાની સખત ઠંડી સહન નથી કરી શકતા. એટલે આખો શિયાળો કોઈ ગરમ, સુરક્ષિત જગ્યાએ લાંબી ઊંઘમાં ચાલ્યા જાય છે. આને શીત સમાધિ અથવા અંગ્રેજીમાં હાઇબરનેશન કહે છે.
ઓ, આખી સીઝન ઊંઘ્યા કરે?
હા, જ્યાં સુધી વાતાવરણ પાછું હૂંફાળું ન થાય ત્યાં સુધી. અને એક બીજું પ્રાણી છે, સ્લોથ. નામ સાંભળ્યું છે?
સ્લોથ? હા, પેલું જે બહુ જ ધીમું હોય છે ને?
બરાબર. એ તો જાણે આળસનો અવતાર જ જોઈ લો.
દેખાવમાં થોડું રીંછ જેવું લાગે, પણ રીંછ નથી.
એ શું કરે?
એ ભાઈ સાહેબ દિવસના 24 કલાકમાંથી લગભગ 18 કલાક તો ઝાડ પર ઊંધા લટકીને ઊંઘવામાં જ કાઢે છે.
18 કલાક?
હા, અને એમનું જીવન પણ એટલું જ ધીમું. જે ઝાડ પર રહેતા હોય બસ એના જ પાંદડા ખાય.
બીજું કંઈ નહીં?
બસ પાંદડા. અને એમનું આયુષ્ય લગભગ 40 વર્ષનું હોય છે. આટલા લાંબા જીવનમાં એ માંડ 8 જેટલા ઝાડ બદલે છે.
શું વાત છે! અને સાંભળ્યું છે કે એ નીચે પણ બહુ ઓછું ઉતરે છે.
હા, અઠવાડિયામાં ફક્ત એક જ વાર, એ પણ શૌચક્રિયા માટે નીચે ઉતરે. બાકીનો સમય ઝાડ પર જ. પ્રકૃતિમાં કેવી કેવી વિવિધતા છે, નહીં?
ખરેખર. પણ આટલી બધી અદ્ભુત શક્તિઓ અને વિવિધતા હોવા છતાં ઘણા પ્રાણીઓ આજે જોખમમાં છે, ખરું ને?
હા, એ ખૂબ દુઃખદ વાત છે. વાઘ જેવા આટલા શક્તિશાળી અને સાવધ પ્રાણીનું અસ્તિત્વ પણ આજે ખતરામાં છે.
એનું મુખ્ય કારણ શિકાર છે.
હા, શિકાર એક મોટું કારણ છે. માણસો પોતાના સ્વાર્થ માટે પ્રાણીઓનો શિકાર કરે છે.
શાના માટે?
જેમ કે હાથીને એના દાંત, આઈવરી માટે મારી નાખવામાં આવે છે. ગેંડાનો શિકાર એના શિંગડા માટે થાય છે, જેમાંથી અમુક દવાઓ બને છે એવી ખોટી માન્યતા છે.
બીજું?
વાઘ, મગર, સાપ જેવા પ્રાણીઓને એમની સુંદર ચામડી માટે શિકાર કરાય છે. અને પેલું કસ્તુરી મૃગ આવે છે, એના શરીરમાંથી કસ્તુરી નામનો સુગંધી પદાર્થ મળે એના માટે એને મારી નંખાય છે.
અરે રે, આ તો બહુ ખરાબ કહેવાય.
હા, આડેધડ શિકાર. અને બીજું મોટું કારણ છે જંગલોનો નાશ. આપણે રહેવા માટે, ખેતી માટે, ઉદ્યોગો માટે જંગલો કાપતા જઈએ છીએ, એટલે પ્રાણીઓના ઘર અને ખોરાક છીનવાઈ જાય છે. આ બધાને કારણે ઘણા પ્રાણીઓની સંખ્યા ઘટી રહી છે અને કેટલાક પર લુપ્ત થવાની અણી પર છે.
તો એમને બચાવવા માટે કંઈક તો કરવું પડે ને?
હા, બિલકુલ. અને સરકાર તથા ઘણી સંસ્થાઓ એ દિશામાં કામ કરી રહી છે. પ્રાણીઓ અને જંગલોની સુરક્ષા માટે ખાસ વિસ્તારો જાહેર કરવામાં આવ્યા છે, જેને રાષ્ટ્રીય ઉદ્યાનો, નેશનલ પાર્ક અને અભયારણ્યો, સેન્ચ્યુરીઝ કહે છે.
એવા ક્યાં ક્યાં છે?
ભારતમાં ઘણા છે, જેમ કે ઉત્તરાખંડ રાજ્યમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક છે, જે વાઘ માટે જાણીતો છે. રાજસ્થાનના ભરતપુરમાં ઘાના પક્ષી અભયારણ્ય છે, જ્યાં દેશ વિદેશના હજારો પક્ષીઓ આવે છે.
અને આપણા ગુજરાતમાં?
આપણા ગુજરાતમાં પણ ઘણા મહત્વના રક્ષિત વિસ્તારો છે, જેમ કે એશિયાઈ સિંહો માટેનું એકમાત્ર ઘર એવું ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, ભાવનગર પાસે કાળિયાર માટે કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, જામનગર પાસે દરિયાઈ જીવસૃષ્ટિ માટે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને દક્ષિણ ગુજરાતમાં વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન.
આ જગ્યાઓએ શું ખાસ હોય છે?
આ વિસ્તારોમાં પ્રાણીઓ મુક્ત રીતે ફરી શકે છે. અહીંયા શિકાર કરવા પર સખત પ્રતિબંધ હોય છે. એટલું જ નહીં, જંગલને કે પર્યાવરણને નુકસાન પહોંચાડે તેવી કોઈ પણ પ્રવૃત્તિ કરવા પર પણ પ્રતિબંધ હોય છે. આ પ્રાણીઓનું સુરક્ષિત ઘર છે.
એ બહુ જરૂરી છે.
ખરેખર.
તો ટૂંકમાં કહીએ તો પ્રાણીઓ પાસે જે આ અસાધારણ ઇન્દ્રિયો છે, સૂંઘવાની, જોવાની, સાંભળવાની, અનુભવવાની, એ બધી એમને જીવવામાં, પોતાનો ખોરાક શોધવામાં, પોતાના સાથીઓને ઓળખવામાં અને ભયથી બચવામાં સીધી મદદ કરે છે.
એમની દુનિયા આપણી દુનિયા કરતાં ઘણી અલગ રીતે અનુભવાતી હશે.
ચોક્કસ. એમની સંવેદનાઓની દુનિયા આપણી કલ્પના કરતાં ઘણી વધારે સમૃદ્ધ અને જટિલ છે. દરેક પ્રાણીએ પોતાની જરૂરિયાત મુજબ પોતાની ઇન્દ્રિયોને વિકસાવી છે, જે ખરેખર અદ્ભુત છે.
તો હવે પછી જ્યારે આપણે કોઈ પણ પ્રાણીને જોઈએ, ભલે એ કીડી હોય, કૂતરું હોય કે કોઈ પક્ષી, ત્યારે એક ક્ષણ ઊભા રહીને વિચારવું જોઈએ કે એ આ દુનિયાને કઈ રીતે અનુભવતું હશે.
બરાબર. એની કઈ ઇન્દ્રિય સૌથી તેજ હશે? એ અત્યારે શું સૂંઘતું હશે, શું સાંભળતું હશે, શું જોતું હશે?
જેમ પેલું ગાયકો ગાતી વખતે ક્યારેક કાન પર હાથ રાખી દે છે ને, પોતાનો અવાજ વધારે સ્પષ્ટ સાંભળવા માટે.
હા, એવું જ કંઈક. દરેક પ્રાણી પોતાની ઇન્દ્રિયોનો શ્રેષ્ઠ ઉપયોગ કરીને જ જીવી રહ્યું છે. ખરેખર કુદરત અને એના જીવો વિશે વિચારવા જેવું છે.